સરકાર એટલે કે ગવર્મેન્ટ, ગવર્મેન્ટ ગરીબો માટે પ્રધાનમંત્રી આવાસ યોજના લાવી, ઝીરો સ્લમ અંતર્ગત યોજના આવી, ઝૂંપડપટ્ટી હટાવી એમને મસ્ત મજાની વ્યવસ્થા કરી આપવામાં આવી, અનેક આવાસ બને, તમામને ઘર મળે. સરકારની મનસા સારી મનસા છે. એ જ રીતે જે લોઅર મિડલ ઇન્કમવાળા છે, લોઅર ઇન્કમ લોઅર મિડલવાળા, એમના માટે ખાસ કરીને મહાનગરો, મોટા શહેરોની અંદર સસ્તા ભાવે મકાન મળે એવી સરકારે વ્યવસ્થા કરી આપી. જેટલા પણ ફોર્મ આવે, ડ્રો થાય, ડ્રોમાં જેને લાગે એને મકાન મળે. પ્રધાનમંત્રી આવાસમાં તો લગભગ લગભગ નિઃશુલ્ક અથવા તો એકદમ મામૂલી ચાર્જથી મળતું હશે અને આ બંનેમાં પણ ફાયદો આપવામાં આવે છે. જોકે શરતોને આધીન આપવામાં આવે છે કે મકાન ભાડે નહીં અપાય, અમુક વર્ષ સુધી લોકિંગ પીરિયડ હશે ત્યાં સુધી એ વેચી નહીં શકાય. પણ દુર્ભાગ્ય એ છે કે અનેક ઠેકાણે સરકારી આવાસ યોજનાનો જબરજસ્ત દુરુપયોગ થાય છે. હું એટલે કહું છું, અમે ટેક્સ પેયર છીએ, અમારા રૂપિયેથી બને છે, અમારા રૂપિયેથી બને છે. ગરીબ માટે બનવું જોઈએ, અમારા રૂપિયે ટેક્સ એમાં જ વપરાવો જોઈએ. પણ એનો મતલબ એ ન હોઈ શકે કે ગરીબના નામે કોઈ ધંધો કરી જાય, કોઈ વેપાર કરી જાય. કિસ્સો કેમ છે? કિસ્સો એટલે છે, અમદાવાદની જ વાત કરી લઉં ને તો પીજી ચલાવવાની પ્રથા અમદાવાદનું સાયન્સ સિટી, સાયન્સ સિટી એટલે પોશ વિસ્તાર, પોશ વિસ્તાર છે. ત્યાં ટુ બીએચકે એક કરોડથી સવા કરોડની વચ્ચે છે, થ્રી બીએચકે પોણા બે કરોડથી બે કરોડની વચ્ચેનો ફ્લેટ છે. અહીંયા સસ્તા ભાવે સરકાર આ એલઆઈજી યોજના ચલાવે છે, L I G nineteen lower income group માટે. એ જ વિસ્તાર ક્લાસ બિલ્ડિંગ બનેલું છે, આપ જોઈ શકો છો. અહીંયા બ્લોક નંબર ત્રણસો પાંચમાં છાપેમારી થઈ તો ખબર પડી કે ગેરકાયદેસર પીજી ચલાવવામાં આવતું હતું. એઆઈઆરબીએનમાં ભાડે આપવામાં આવતું હતું. આખી કોઈ સિસ્ટમ છે, ઓનલાઈન સિસ્ટમ, એની એડ કરવામાં આવે, ભાડે આપવામાં આવે. આવાસ યોજનામાં ત્રણસો છત્રીસ મકાનોમાં ચેકિંગ થયું, પાંત્રીસ મકાનો બંધ જોવા મળ્યા. આ સરકારી આવાસના મકાનોમાં પીજી ચલાવવા સોશિયલ મીડિયા પર જાહેરાત કરવામાં આવતી હતી. કોર્પોરેશનની વિજિલન્સ ટીમે તપાસ હાથ ધરી છે. પાંચથી વધુ મકાનો સીલ મારવામાં આવ્યા છે. સાંભળી લઈએ સોસાયટીના ચેરમેનનું શું કહેવું છે.
અમારા ફ્લેટની અંદર લગભગ બે લમસમ પીજી ચાલતા હતા અને આ પીજી ઉપર દરરોજના કમસે કમ ચોપનસોથી લઈને બાસઠસો રૂપિયા ભાડું એક દિવસનું વસૂલવામાં આવતું હતું. એરબીએનબી રોજ નવા આવવાથી રોજ અલગ અલગ માણસ આવે, સોસાયટીની સિક્યુરિટી ના રહેવાથી કોઈ છોકરી આવે એકલી રહે, કોઈ છોકરા આવે, અમારા અલગ કપલ આવે અને અહીંયા શું બધા ફેમિલીવાળા મેમ્બરો રહેશે, એના માટે તકલીફ થતી હતી. દૂષણના પ્રોબ્લેમ હતા ઘણા બધા.
આ તો છીંડે આવ્યો ચોર. આ એકમાત્ર નથી, અનેક ઠેકાણે આ ખેલ ચાલે છે, અનેક ઠેકાણે આ ખેલ ચાલે છે. કેટલાક માફિયાઓ ગરીબો જોડે ફોર્મ ભરાવે છે અને મકાન રાખતા હોય છે.
ગરીબ ગરીબનો ગરીબ રહે અને પેલો ભાઈ આવો વેપાર કરે. ભાવનગર સરકારી આવાસ ભાવનગરનું થોડાક સમય પહેલાંનો કિસ્સો છે, ડિસેમ્બરનો છે. ભાવનગરમાં સરકારી આવાસમાં પણ આવો જ ખેલ હતો. અને હવે ખેલ જોજો, અન્ય કોઈ નહીં પણ બીજેપી એટલે કે શાસક પક્ષના જ મહિલા નગરસેવિકા ઉપર આરોપ છે, હીરાબેન વિજુડા એમનું નામ છે, કે તો મકાન ભાડે આપતા હતા. મહાનગરપાલિકાની ટીમે તપાસ કરી તો ખુલાસો થયો કે ફુલસર વિસ્તારમાં આવેલી પ્રધાનમંત્રી આવાસ યોજનામાં સરકારી મકાનના નિયમોનું ઉલ્લંઘન કરી તે ભાડે આપતા હતા. પાંત્રીસ ટકા કરતાં વધુ મકાનોમાં ભાડુઆત રહેતા હતા. વિચાર કરો, તખેશ્વર વોર્ડના મહિલા નગરસેવિકા પોતાનું સરકારી આવાસ ભાડે આપ્યું હતું. મનપાએ સીલ કરી કાર્યવાહી કરી હતી, આવાસની બહાર નોટિસ લગાવી હતી. અને જો એ વખતની અધિકારીનો જે ઇન્ટરવ્યૂ હશે તો આપણે એ પણ જોવાનો પ્રયાસ કરીશું, એ પણ એ પણ સાંભળી લઈએ.
ફુલસરની આ જે આવાસ યોજના છે એમાં ભાજપના નગરસેવિકાઓ નગરસેવિકાનું મકાન હતું જે તે બંધ હાલતમાં હતું, પણ આજુબાજુના રહીશો દ્વારા એવું જણાવવામાં આવેલું કે આ મકાન ભાડે આપેલું છે, માટે અમે ત્યાં નોટિસને ચીપકાવવામાં આવેલી હતી.
ભાવનગરનો બીજો ખેલ જોઈ લેજો. તરસિયા આવાસ યોજનામાં પણ આવો જ ખેલ. સડસઠ ઘરના લોકો જ્યારે ખબર પડી ને ચકાસણી થાય તો ઘર બંધ કરીને છટકી ગયા, કારણ કે ગેરકાયદેસર ચાલતું હતું. મહાદેવનગરમાં બસો બાવન આવાસમાં સર્વે કરવામાં આવ્યો. મનપાની સાત જેટલી ટીમોએ સર્વે કર્યો. સત્યાવીસ આવાસમાં ભાડવાત રહેતા હતા. ભાડવાતોને સાત દિવસમાં આવાસ ખાલી કરવાની સૂચના આપવામાં આવી. આ જ પ્રકારે મોરબીમાં ગયા વર્ષે માર્ચ મહિનામાં આ જ પ્રકારે સરકારી આવાસમાં વેપાર થવાના સમાચાર હતા. દલવાડી સર્કલ પાસે પ્રધાનમંત્રી આવાસ યોજના છસો આઠ ફ્લેટ લાભાર્થીઓને આપ્યા હતા. મૂળ લાભાર્થીઓની જગ્યાએ અન્ય લોકો રહેતા હતા. લાભાર્થીઓ મકાન ભાડે ચડાવી દીધા હતા. નગરપાલિકાએ નોટિસ આપી ખુલાસા માગ્યા, કોઈ જવાબ ના મળ્યો. છવ્વીસ આવાસમાં ભાડવાત રહેતા હતા. તો લાભાર્થીઓએ પોતે બચાવમાં કહ્યું કે રસ્તા, રોડ, પાણી સુવિધા નથી એટલે અમે નહોતા રહેતા. તો ભાઈ ભાડે કેમ આપતા હતા? ભાડે કેમ આપતા હતા? બસ આ જ એક રેકેટ છે, એની તમામ ઠેકાણે તપાસ થવી જરૂરી છે. અને હું એ પણ કહી દઉં, કોઈ પણ જગ્યાએ તમે ભાડે આપો તો સ્થાનિક પોલીસ સ્ટેશનની અંદર તમારા ત્યાં કોણ ભાડવા છે એની વિગત સીડી બનાવીને આપવાનું એવું કોઈક નોટિફિકેશન તો હતું. હવે સવાલ એ છે, આ બધાના નોટિફિકેશનનું પાલન થતું હતું કે નહીં, અને થાય તો કેવી રીતે થાય? ખેર, ખેલ મોટો છે, આ વાત નાની નથી. હું ફરીથી કહું છું, યોજનાનો દુરુપયોગ થઈ રહ્યો છે એટલે લાગ્યું કે ચર્ચા કરવી છે. Mukeshbhai Patel E W S and housing કમિટીના ચેરમેન છે અમદાવાદથી. અતુલભાઈ રાજાણી પૂર્વનગર નેતા વિપક્ષ છે આરએમસીથી રાજકોટથી. વિનુભાઈ મોરડિયા પૂર્વ મંત્રી છે. મુકેશભાઈ, પહેલાં તો કાર્યવાહી શરૂ કરી બદલ આભાર. કેવા કેવા ખેલ સામે આ એ જાણવું હતું.
સાહેબજી, જ્યારે આપણે નરેન્દ્રભાઈ મોદી જે આપણા વડાપ્રધાન જે છે, એમનું એક લક્ષ્ય છે કે કોઈપણ વ્યક્તિ પોતાના ઘર વગરનો ન હોવો જોઈએ, અને એ લક્ષ્યને પૂરું કરતાં આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈની સીધી દેખરેખ હેઠળ આપણે અમદાવાદ કોર્પોરેશન દ્વારા ઈડબ્લ્યુએસ, પૂર્ણ ઝૂંપડપટ્ટી પુનર્વસન, એલઆઈજી આ ટાઈપના મકાનો લગભગ એક લાખની નજીક આપણે પહોંચી ગયા, અમદાવાદ કોર્પોરેશન દ્વારા બનાવી રહ્યા છે, પહોંચી ગયા. દરેકને ફોર્મ ભરવાના હોય છે અને પોર્ટલ ઉપર ડ્રો થતો હોય છે, અને પોર્ટલ ઉપર ડ્રો થયા પછી એ લોકોને મકાનની ફાળવણી થતી હોય છે. આમાં શું થાય છે કે નાનો માણસ જે હોય છે બિચારો સિંગલ ફોર્મ પરાણે ભરી શકતો હોય છે, મૂડીપતિઓ પાંચ સાત ફોર્મ ભરે ને એ લોકોને મકાન લાગી જતા હોય છે. મકાન લાગ્યા પછી ભાડે આપવા અથવા તો આવું પીજી જેવા ધંધા કરી રહ્યા છે, અને એના ઉપર સદંતર દેખરેખ રાખીને અત્યારે હાલ કોર્પોરેશનના કર્મચારીઓ પૂરજોશમાં એની ચકાસણી કરી રહ્યા છે, તપાસ કરી રહ્યા છે. આજે એલઆઈજી ઓગણીસમાં પણ ગઈકાલે જે આપણે બે મકાનને સીલ માર્યા હતા, આજે ત્યાંના રિપોર્ટ પ્રમાણે ઘણા મકાનો ભાડવાત હતા, ઘણા વેચાણ થયેલા હતા, એની પણ આજે કાર્યવાહી થઈ રહી છે અને લગભગ આજે પણ બીજા અનેક વધારે સીલ થયા છે ત્યાં આગળ. એટલે આવનારા દિવસોમાં કોઈ પણ મકાન યા તો ખાલી મૂકી રાખેલું હશે યા તો ભારવાત હશે, એ કોઈ પણ મકાન છોડવામાં નહીં આવે અને મકાન પરત લેવામાં આવશે અને એમના ભરેલા પૈસા પણ જશે. એટલે મારે આપના શોના માધ્યમથી દર્શક મિત્રોને બધાને કહેવું છે કે આવનાર દિવસમાં ઈડબ્લ્યુએસમાં નવા ફોર્મ પણ આઠ એક હજાર આપણે બજારમાં નવા ફોર્મ ટૂંક સમયમાં લાવવાના છીએ.
જી
પણ જો ઇન્વેસ્ટમેન્ટ માટે કોઈ ભરતા હોય તો મહેરબાની કરીને ભરે નહીં, નકર એમના પૈસા ભરેલા બેકાર જશે અને મકાન પણ જશે.
આપનો ખૂબ ખૂબ આભાર, આપ અમારી સાથે જોડાયા બદલ. કાર્યવાહી યથાવત રાખજો, કાર્યવાહી યથાવત રાખજો, કારણ કે અમારા પૈસે બનેલા છે. હું ફરી અમારા પૈસે બનેલા છે.
સાહેબજી
આ પાછળ છે ને પીઠ ઉપર ધાબા પડે છે, આ ટેક્સ ટેક્સ ભરી ભરીને.
સાહેબજી હું હું પણ હું પણ તમારા હું હું તમારી જેમ જ છું.
આ બધા ચોરો માટે નહીં પડતા, અમે ગરીબ માટે બધું બરાબર.
તમારાને તમારા પૈસે એવી રીતે હું પણ કહું કે અમારા પૈસે, એટલે આપણા બધાના પૈસે બનેલું છે.
જી જી
અને જેની માથે મકાન નથી, જેની જોડે છત નથી, એને છત મળવી જ જોઈએ.
જી મળતું નથી. જી
આવી રીતે ભાડે આપવા માટે મોદી સાહેબ જે યોજના ચલાવે છે, ભાડે આપવા માટે નહીં પણ લોકોને ઘર મળે એના માટે ચાલી રહી જશે.
જી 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 મુકેશ. ખેર રાજકોટની વાત કરી લઈએ.
ઓકે.
અતુલભાઈ જોડા. અતુલભાઈ, તમારા શહેરમાં અમારા શહેર જેવું જ કે કંઈક રૂડું રૂપાળું અલગ પ્રકારનું?
ના ના પરિસ્થિતિ રોનકભાઈ આજ છે. રાજકોટની અંદર વોર્ડ નંબર ત્રણ જે રેલનગર વિસ્તાર છે, ટોટલ સોળ આવાસ યોજના છે. કોઈ પણ જાતનું વેરિફિકેશન કરવામાં આવતું નથી. ખરેખર જ્યારે ફોર્મ ભરે ત્યારે એની ચકાસણી થવી જોઈએ અને જે બેંકમાં જે આપણે લોન લેવા જાય છે એ રીતે ચકાસણી થવી જોઈએ. જેને મકાન બબે છે એને પણ આવાસ મળ્યા છે, એટલે જે લોકોને આવાસ જેને મળ્યા છે એ ભાડાના રેન્ટ ઉપર ચડાવી દે છે. અસામાજિક પ્રવૃત્તિઓ બધી ચાલી રહી છે. ખરેખર આ તંત્રની જવાબદારી છે. કોઈ પણ આવાસ હોય એને ચેક કરવા જોઈએ, એવરીડે જવું જોઈએ, ભાઈ કોણ રહે છે કે ફલાણો ભાઈ રહે છે, એનું વેરિફિકેશન થવું જોઈએ, તો જ આ આવાસના બધી ગેરપ્રવૃત્તિઓ બંધ થશે. કોર્પોરેશન તંત્ર ક્યારેય નીકળતું નથી. ડ્રો ટાઈમે ડ્રો ટાઈમે એને આવાસ ફાળવી દેવામાં આવે છે. ખરેખર આનું વેરિફિકેશન થાય તો જ આ સાચો બધું આવાસની જે પ્રણા જે જે ગેરપ્રવૃત્તિઓ છે તો જ બહાર આવશે રોનકભાઈ.
મારે એટલું સમજવું હતું મોટા ભાઈ, આ કોર્પોરેટરોને ખબર ના હોય, એ તો ઘેર ઘેર ફરે ને, ચૂંટણી આવે એટલે ઘેર ઘેર તો ખબર પડે કે ના પડે? વિપક્ષના શાસક ખબર તો પડી જાય ને.
પણ ના ના પડે જ ને સર. રોનકભાઈ રોનકભાઈ જ્યારે તમે લોન લેવા બેંકમાં જાઓ છો ત્યારે બધું વેરિફિકેશન થાય છે, તો આમાં પણ થવું જોઈએ અને સરકારે આમાં કાયદો ખરેખર બનાવવો જોઈએ. જેને ઘર જેને છત નથી એને જ મકાન આપવામાં આવે. આમાં તો કેવું થઈ ગયું છે, જેને બબે ત્રણ ત્રણ ઘર છે એને મકાન મળી ગયા છે અને ભાડે ચડાવી દીધા છે અને ભાડું ખાય છે, ભાઈ જેને તેને ભાડે આપી દે છે. ખરેખર આની તટસ્થ તપાસ થવી જોઈએ એવી અમારી માગણી છે.
પણ જો તમારા બહુ બધા કોર્પોરેટર મિત્રો તમારા પક્ષના તો થોડાક છે, બીજેપી વાળા હશે, એમના કહો તો ખરા થોડાક દિવસમાં વહીવટ વહીવટદારનું શાસન આવી જશે, કમિશનર શાસન, ટર્મ પૂરી થશે. છેલ્લે છેલ્લે તો પુણ્ય કરતા જાઓ બધા ભેગા મળીને, કહેવા તો ચાલે કે મેં બધું ખાલી કરાવડાવ્યું, કે એ નહીં કરવું બધાને,
ના ના અમે સાથે અમે કરશું સર, અમે રજૂઆત પણ કરશું સર. અગાઉ પણ રજૂઆત કરેલી જ છે રોનકભાઈ.
તો કેમ નહીં કરતા હોય, કેમ એક્ટ નહીં કરતા રે? બધા આળસુ છે, કોઈનું કોઈ સેટિંગ છે, કેમ નહીં કરતા હોય?
ક્યાંક ને ક્યાંક તંત્ર પણ સામેલ છે ને ક્યાંક ને ક્યાંક કોઈ એની સાથે મિલીભગત છે. અગાઉ અમારી તો રાજકોટની વોર્ડ નંબર ત્રણની અંદર પોપટપરા જે આવાસ યોજના છે સર, સોળ આવાસ યોજના બનેલી છે, હજી પણ નવી નવી થઈ રહી છે. પણ અગાઉ મ્યુનિસિપલ કોર્પોરેશનના કોંગ્રેસ પક્ષ દ્વારા રજૂઆત કરવામાં આવી, પણ તંત્રને ક્યાંક ને ક્યાંક પેટમાં તેલ રેડ્યું કે કોકની મિલીભગતને કારણે આ બધું ભોગવી રહ્યા છે લોકો.
જી, આપનો ખૂબ ખૂબ આભાર. મારી સાથે વિનુભાઈ જોડાયા છે. વિનુભાઈ, જુઓ, શહેરી વિકાસ મંત્રી હતા તમે અને બહુ જગ્યાએ તમે રિબિન કાપવા ગયા છો આવા જ આવાસની, અને તમે જ ભાષણ કર્યું છે ગરીબોને છત આપી, આ આપ્યું. અમદાવાદ જોઈ લીધું, રાજકોટની એ વાત સાંભળી, સુરતમાં હું નહીં માનતો કે આનાથી કશું અલગ હોય. આ બધું ધ્યાનમાં ના આવે લોકોના કે આ બધું ખોટું ચાલી રહ્યું, કેમ કાર્યવાહી નહીં થતી?
રોનકભાઈ, બંને વક્તાઓએ જે વાત કરી છે ને એ વાત સાચી છે. ભાઈ અતુલભાઈએ જે કીધું ને એ વાત હારે હું સંમત છું અને જે ચેરમેનશ્રીએ વાત કરી એના સંમત. પણ હું તમને આખી આખી વિગત એની અને આપી દઉં તમને કે પહેલી વાર આજથી આઠ નવ વર્ષ પહેલાં પહેલાં આવાસ જે બન્યા, એલઆઈજી, એમઆઈજી ત્રણ પ્રકારના મકાન બને છે. એક તો હાઉસિંગ બોર્ડના, એક એમઆઈજી અને એક એલઆઈજી. એલઆઈજીમાં વન રૂમ કિચન હોય, એમઆઈ એમઆઈજીમાં એક વન રૂમ હોલ ને કિચન હોય અને હાઉસિંગની અંદર બે બેડરૂમ હોય અને એ પચીસ ટકા સસ્તો હોય અને પહેલાં હોય છે એ સિત્તેર ટકા સસ્તા હોય અને એલઆઈજી હોય એ ખાલી પચીસ ટકામાં આપવામાં આવે છે. રહી વાત સરકાર અમને વાત કરીને અમને ભાઈએ કે સરકારે આનો કાયદો નિયમ બનાવવો પડે. સરકારે ચોક્કસ નિયમ બનાવ્યો છે કે એને એફિડેવિટ કરવાનું હોય છે. જે લોકોએ મકાન ધરા ધારક હોય અને જો નીકળશે તો એની સામે કાર્યવાહી થશે અને એ મકાન જપ્ત કરવામાં આવશે. આ નિયમ છે અને આવું થઈ શકે. આજથી ત્રણ મહિના પહેલાં મેં જ મારા કતારગામ વિસ્તારમાં, ભરીમાતા વિસ્તારમાં મને ખબર પડીને એક મેમ્બરોએ પાંચ લોકોએ આવીને કીધું કે અમારે ત્યાં બે ફ્લેટ ભાડે આપવામાં આવ્યા છે. તો મેં તરત ત્યાંના અધિકારી ડેપ્યુટી જે ઇજનેર છે ચાવડા, એને મેં ફોન કરીને કીધું ને કમિશનરે લેટર લખીને આપ્યો છે અને એની અમે કાર્યવાહી કરાવી છે. આજથી બે ત્રણ વર્ષ પહેલાં પણ મેં કમિશનરને સંકલનમાં રજૂઆત કરેલી કે દરેક જગ્યાએ ચેકિંગ થવું પડે, દરેક ત્રણ મહિને અધિકારીએ જવું પડે. તમે વાત કરીને કે રાજકારણીયાને ખબર પડે, સાહેબ બિલકુલ ન ખબર પડે, કારણ કે એક એક મતદારને એક એક ઘરને કોર્પોરેટર ઓળખતો નથી હોતો અને એ પાંચ વર્ષે ઘરે ઘરે જતો હોય છે. પણ અધિકારી જે હાઉસિંગ જેના અંડરમાં આવે છે એની ડ્યુટી હોય છે અને કમિશનરે આ કરાવવું જોઈએ. દરેક મહાનગરપાલિકાએ આ કરાવવું જોઈએ, કમિશનરોની જવાબદારીમાં આવે છે કે આ કરાવવું જોઈએ. પ્રધાનમંત્રીએ જ્યારે ઘરનું ઘર છત વગરના લોકોને આપવાનું કીધું છે, હવે આની હું છટકબારી તમને બતાવું, મારા ધ્યાનમાં આવ્યું છે. એક બાપ હોય એને બે દીકરા હોય અથવા તો એક દીકરો હોય, મેરેજ થઈ ગયેલા છે, એના ઘરે છોકરા છે, મકાન છે બાપના ઘરે. જ્યારે એફિડેવિટ કરે છે ને ત્યારે પોતાનું એફિડેવિટ કરે છે કે મારી પાસે મકાન નથી. આ છટકબારી છે. અને પછી રહેવા જતા શરમ અનુભવે છે પાછા આવાસમાં લેવું છે પણ શરમ અનુભવે છે એટલે ભાડે આપે છે. બીજા અમુક લોકો એવા છે કે એને મકાન નથી છતાં રહેવા જવામાં શરમ અનુભવે છે તો એ ભાડે આપે છે ને પોતે બીજે ભાડે રહે છે. આવાય મારા ધ્યાનમાં આવ્યા.
સરકારની મનસા સાફ છે, એના નીતિ નિયમ બરાબર છે. ફક્ત ને ફક્ત કોર્પોરેશનના કર્મ કમિશનરે આની સામે કાર્યવાહી કરવાની જરૂર છે. કમિશનર જેટલા મહાનગરપાલિકાના હોય છે ને એ નવા પ્રોજેક્ટ બનાવવામાં અને રજૂ કરવામાં બહુ ઉતાવળા હોય છે, પરંતુ એને જે મેન્ટેન કરવાના એના નિયમો પળાવવામાં કંઈ ઉણા ઉતરે છે એ કમિશનરોની તંત્રની જવાબદારી છે. એકવાર પોલિસી બની ગઈ, પોલિસી અનુરૂપ ન થાય તો એ કોણ ધ્યાન રાખે? એ કમિશનરનું એનું તંત્ર ધ્યાન રાખે, પણ એની ઉદાસીનતા, એનું મેળા પીપણું નથી. આ તમારી જાણ માટે કહું, નીચેના કોઈ કર્મચારીનું આમાં મેળા પીપણું નથી, પણ ઉદાસીનતાના કારણે લેભાગુ તત્વો કોઈને કોઈ જે પાંચ ટકા દસ ટકા ફ્લેટો આવી રીતે ભાડે આપ્યા.
જી
મેં આવી બે કે ત્રણ વાર સમયાંતરે મેં રજૂઆત કમિશનરની સંકલનમાં રેકોર્ડ નીકળવા નીકળે કે આની સામે તપાસ થવી જોઈએ, કારણ કે જેને અત્યારે એવું છે કે એક હજાર ફોર્મ ભરાય, એક ફ્લેટ પાછળ એક હજાર ફોર્મ ભરાય, હવે એટલા ફ્લેટ નથી, અને આ ભરાય છે એટલા માટે કે પોતાના પાસે બાપા પાસે મકાન છે, પોતાના નામે નથી, વારસાઈમાં તેને પછી આવવાનું જ છે. એટલે હવે બધાને લેવા છે. હવે લેવા છે તો ખરેખર મારી પાસે એવા લોકો આવે છે કે આંસુ પાડે છે બિચારાને મકાનની, મને એમ લાગે છે કે આને મકાન અપાવવું જોઈએ, પણ એક સ્પષ્ટ સારામાં સારી બાબત એ છે કે લાખો મકાન આપ્યા પણ એક પણ મકાન કોઈને લાગવગથી કે પૈસાથી ભ્રષ્ટાચારથી આપ્યું એવું એક મકાન ન નીકળે. આ આ એની પારદર્શકતા છે.
ભૂતકાળમાં ડ્રો કેન્સલ થયા, ડ્રો ડ્રોમાં વિવાદ થયેલા.
ભ્રષ્ટાચાર વગરના લોકોને મકાન આપ્યા, પણ પબ્લિકમાંથી જે લોકો બે ટકા પાંચ ટકા લોકો આવે, હવે એ કાંઈક આવી ઉંગલી કરી જાય છે, ભ્રષ્ટાચાર કરી જાય છે, એને નાથવાનું કામ સરકારી તંત્રએ કરવું જોઈએ.
જી પણ વિનુભાઈ
અમને તમે કીધું ને કે પૈસા અમારા, સરકાર સમજે છે ને એટલે પારદર્શકતા લાવ્યા છે. હા બોલો.
વિનુભાઈ જુઓ, તમે આટલા સિનિયર ધારાસભ્ય, પૂર્વ મંત્રી, તમે પત્ર લખ્યો, એ બે ફ્લેટ પૂરતું ચકાસણી થઈ.
હા,
સુરતમાં બીજે બધે થઈ ખરી? અને કંઈ પકડાયું ખરું? મેં તો નહીં સાંભળ્યું, કોઈ પેપર બેપર નહીં વાંચતા, પણ રિપોર્ટર મોકલતો લખીને, એમાં કે આ સુધી આવ્યું નહીં.
આગળ આગળ એકવાર આ આઠ વર્ષમાં આગળ એકવાર તપાસ થયેલી છે અને પકડેલા છે, પણ સમયાંતરે જો છ છ મહિને થાય ને તો આ જે સાહસ કરવાવાળા છે ને આ ચોર લોકો એ બંધ થઈ જાય.
જી
તમારી વાત બિલકુલ સાચી છે કે આ કામ તંત્રનું છે, અમારા ધ્યાનમાં તો કોઈ કે બિલ્ડિંગવાળા ત્યારે ખબર પડે, બાકી ઘરે જઈને પૂછવા તો જવાતું નથી અમારે.
જી પણ ના પૂછવાના જ હોય વિનુભાઈ, પણ તકલીફ જુઓ તમને કહું, આપણે આપણું ઘર ભાડે આપવું હોય, બરાબર, મારે ત્રણ બેડરૂમનું ઘર પોસાતું ના હોય તો એક રૂમ ભાડે આપવું કોઈને, તો મારે લખીને આપવાનું પોલીસને, પોલીસને લખીને આપવાનું, બરાબર?
હા, હમ હમ
કારણ કે મેં જેન્યુન ઘર ખરીદેલું. અહીંયા નફ્ફટો લખીને નહીં આપવાનું, મન ફાવે એને આપી દેવાનું. ગાડા કાલ કાલ ઉઠીને દાઉદના કોઈક ફોલ્ડર એને આપી દેશે. પોલીસ પોલીસે વેરિફિકેશન વાળું કેમ લાયા? આના માટે જ લાયા ને.
મારા બિલકુલ મારા વિસ્તારમાં અશાંત ધારો લાગુ પડે છે, એમાં આ અશાંત ધારો તોડીને મકાન આપવામાં આવ્યું છે.
જી જી ખેર
એ મારા ધ્યાનમાં આવ્યું એટલે લોકો આવ્યા, નહીં તો કોઈ આવતા નથી. એકાબીજાના સંબંધના કારણે કોઈ કહેતું નથી.
બિલકુલ. બીજું એક વિનુભાઈ, જતા જતા કહી દો, અધિકારીઓની વાત નીકળે તો કહેજો, પેલી સરની કાર્યવાહી થઈ ને ઘેર ઘેર ગયા હતા ને ફોર્મ વેચવા, સરકારી આવાસમાં ગયા હશે ને, ધ્યાનમાં આવ્યું હશે, ધ્યાનમાં આવે કે ના આવે વિનુભાઈ, કે આ ઘર બંધ રહ્યા આટલા, આ ફ્લેટ બંધ રહ્યો મનુભાઈના નામે, એટલે એ ખાલી વેરીફાઈ કરે તો થોડીક સિસ્ટમ સુધરશે. મારું તો કદાચ ના આપણા અધિકારી બધા મોટા સાહેબો એટલે તમારું કદાચ સાંભળી લે, સંકલનમાં કહેજો ખરા કે સમયનો અભાવ છે વિનુભાઈ, આ દર્દ છે, પણ હું હું વ્યંગમાં કહી રહ્યો છું, આ દર્દ છે એ ટેક્સ પેયરનું, જે પ્રમાણિકતાથી એટલે ટેક્સ ભરે છે કે મારા દેશના ગરીબને પણ છત મળે, એને પણ ઘર મળે, સરકારી યોજનાનો લાભ મળે. સરકાર પણ કદાચ એ જ યોજના બનાવે છે. તકલીફ એ છે, યોજના બનાવ્યા પછી એનું ઇમ્પ્લિમેન્ટેશન પ્રોપર થાય છે કે નહીં એનું ધ્યાન રાખવામાં નથી આવતું. ડર એ વાતનો પણ છે. મેં દાઉદનું નામ લીધું પણ ડર એ વાતનો પણ છે. જો ધ્યાન નહીં રાખીએ ને તો આવી જગ્યાએ અસામાજિક તત્વોના અડ્ડા બનશે અને ત્યાં આગળ ગેરકાયદેસર ગતિવિધિઓ પણ શરૂ થશે. એટલે તપાસ વધુ જરૂરી છે. ઘર તો બરાબર, પણ તપાસ એટલે વધુ જરૂરી છે. પોલીસ પણ જાગૃત થાય, થોડીક તપાસ કરે ને, જોડે બહુ બધા કામ છે, થોડીક તપાસ કરે ને તો ક્યાંક બે ચાર ક્રાઇમ એમનેમ પકડાઈ જશે, એમનેમ પકડાઈ જશે કે મગનભાઈના ઘરમાં કોઈક બીજો જ બીજા રાજ્યમાંથી આવેલો તડીપાર થયેલો છગન ભાડેથી કેવી રીતે રહે છે. તપાસ કરવી જોઈએ. ખેર.